જય દ્વારકાધીશ મિત્રો, ખૂબ સમય થઈ ગયો છે, આપ સૌ રાહ જોઈ રહ્યા છો નવા વિડીયોની અને નવી અપડેટની. તો ફરીથી આપણે એક નવા રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે, તેના વિશેની આજે માહિતી આપવાની છે. નવી સિસ્ટમના નવા રાઉન્ડની વાત કરીએ તો ફરીથી બંગાળની ખાડીમાં ઉદ્ભવી રહેલા લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદનો એક મજબૂત રાઉન્ડ જોવા મળી શકે છે. પ્રશાંત મહાસાગરમાં ઉદ્ભવેલ ટાયફૂન રગાસાના આજે લેન્ડફોલ થયા પછીના થોડા ઘણા અંશો બંગાળની ખાડી સુધી પહોંચશે અને આ જે નવી સિસ્ટમ આકાર પામી રહી છે તેની સાથે તે મર્જ થઈ જશે. સિસ્ટમ જેટલી મજબૂત થશે તેટલા જ વધુ ચાન્સ છે ગુજરાત સુધી પહોંચવાના. વાત કરીએ વરસાદની તો વરસાદની શરૂઆત અઠ્યાવીસ તારીખથી થઈ શકે છે અને ઓક્ટોબરના પહેલાં ચાર પાંચ દિવસ સુધી વરસાદની ગતિવિધિ જોવા મળશે. આ સમય દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિત કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો સુધી વરસાદની શક્યતા રહેલી છે. સિસ્ટમની મુખ્ય અસર દક્ષિણ સૌરાષ્ટ્ર અને ખાસ દરિયાપટ્ટીના વિસ્તારોમાં જોવા મળશે અને ખાસ આપણે જે અગાઉ એક રાઉન્ડ આવેલો છે, ખાસ જે વિસ્તાર દક્ષિણ સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય કે પછી દ્વારકાનો કલ્યાણપુર તાલુકો હોય, આ જે વિસ્તારો છે તેની અંદર ખૂબ સારો વરસાદ પડ્યો હતો અને જે તે વખતે જે વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો હતો, ફરીથી આ રાઉન્ડની અંદર એ જ વિસ્તારોની અંદર સૌથી વધુ અસર જોવા મળશે. ટૂંકમાં કહીએ તો આપણે જે ગુજરાતના તમામ જિલ્લાઓ વિશે ખાસ જે ઇંચના માપ આપેલા છે વિડીયોની અંદર, એક વીડિયો આપણે બનાવેલો છે અગિયાર જૂનના દિવસે, તો ઇંચના માપના જે કંઈ કોટા છે એટલે કે જે તેની અંદર ખૂટતા વરસાદ છે તે આ સમયની અંદર પૂરા થઈ શકે છે. અને મિત્રો, સપ્ટેમ્બરની શરૂઆતમાં આપણે જોયું સાત આઠ સપ્ટેમ્બર આસપાસ એક રાઉન્ડ વરસાદનો જોવા મળ્યો, જેની અંદર સૌથી વધુ અસર ઉત્તર ગુજરાતના અને ઉત્તર કચ્છના ભાગોમાં જોવા મળી. તો કચ્છના એ ભાગો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર પ્રમાણમાં બીજા વિસ્તારો કરતાં આ રાઉન્ડની અંદર ખૂબ જ ઓછી અસર જોવા મળશે. સિસ્ટમની સૌથી વધુ અસર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી શકે છે. સાથે જુનાગઢ, બોટાદ, રાજકોટ આ વિસ્તારોની અંદર પણ ખૂબ સારી શક્યતા જોવા મળશે. વરસાદ બાબતે સૌથી વધુ આ વિસ્તારોની અંદર અસર જોવા મળશે. મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, કચ્છ, સુરેન્દ્રનગર વરસાદની મધ્યમ શક્યતા છે અને વરસાદ પણ મધ્યમ જોવા મળી શકે છે. આ જે જિલ્લાઓ છે તેની અંદર મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, કચ્છ, સુરેન્દ્રનગર. ઉત્તર કચ્છ અને બનાસકાંઠાનો જે ઉત્તર ગુજરાતનો સરહદ વિસ્તાર છે ત્યાં હળવા વરસાદની શક્યતા રહેલી છે અને તે શક્યતા પણ ખૂબ ઓછી રહેલી છે કે ત્યાં સૌથી સારો વરસાદ જે પડવાનો છે તે સૌરાષ્ટ્રના ભાગોની અંદર, તેમાં પણ દક્ષિણ ભાગોની અંદર જ વરસાદ વધુ પડશે. બીજું કે આ વરસાદને સારો કહેવો કે ના કહેવો, કારણ કે આ જે સમય છે તે સમયની અંદર નુકસાનીના આંકડા આવવાના છે. આપણે જે આગાહી આપેલી છે, જે રાઉન્ડ આપેલો છે તેની અંદર પણ આ જે રાઉન્ડ છે તેને અઢારથી અઠ્યાવીસ તારીખ સુધીમાં ગણ્યો હતો. જો કે અઠ્યાવીસ તારીખ પછી આ વરસાદ નોંધાઈ રહ્યો છે અને તેની અંદર નુકસાનીના આંકડા હોય તેવું જોવા મળી શકે છે. અગાઉ પણ બે ત્રણ દિવસ પહેલાં જે વરસાદ પડ્યો તેની અંદર ખાસ ભાવનગર, મહુવા તાલુકાની અંદર, તળાજા તાલુકાની અંદર ખૂબ જ વરસાદ પડ્યો છે અને ત્યાં પાથરા તણાવા જેવા વિડીયો પણ આપણે જોયા છે. તો ફરીથી આ સમય છે એ કઠિન રહેવાનો છે ખેડૂતો માટે, જેના વિશે આપણે કાર્યક્રમ આપ્યો ત્યારે પણ કહ્યું હતું કે આ સમય છે તે ખેડૂતો માટે ખૂબ જ મુશ્કેલી ભર્યો રહેવાનો છે. દર વર્ષે આપણે યુટ્યુબની અંદર વિડીયો બનાવવા કરતાં પણ ખાસ કાર્યક્રમ આપી દીધા પછી મોબાઈલની અંદર પર્સનલ મેસેજ કે કોલની અંદર જવાબ આપવાનું વધારે પસંદ કરું છું. એનું કારણ છે કે વિડીયો આપી દેવો એ મારા માટે પૂરતું હોતું નથી. બીજા આગાહીકારોની જેમ કોઈ જાતનો ચાર્જ પણ હું લેતો નથી અને તેની અંદર તમારે કાર્યક્રમ કઈ રીતના કરવો, તમારી મગફળીને કઈ રીતના સક્સેસફુલ રીતે સલામત રીતે કાઢી શકાય છે કે નહીં, કપાસનું આયોજન હોય તો તેની અંદર પણ જે કાંઈ નુકસાન થવાનું છે એનાથી પહેલાં તમારે શું કરવું જોઈએ, ત્યાર પછી કપાસની અંદર ખરાબ થઈ ગયા પછી એટલે કે તેની અંદર બગડેલો કપાસ હોય તેના વિશે પણ મેં ઘણા બધા વિડીયો આપી અને માહિતી આપી છે. સાથે હું ફોન અને કોલની અંદર વધારે મેસેજની અંદર તમને જવાબ આપવાનું પસંદ કરું છું અને એટલા માટે જ મેં મોબાઈલ નંબર પણ આપેલા છે. તો તમારો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે ડાયરેક્ટ કોમેન્ટ કરી શકો છો, મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો અને એકદમ ઇમરજન્સીનો સમય હોય તો તમે ફોન પણ કરી શકો છો. ફોનમાં વધારે પડતા જે કંઈ સમાચાર પૂછવા હોય કે બીજી કોઈ માહિતી હોય તેના વિશે ફોન ના કરવા વિનંતી, તમારા આયોજન માટે જ ફોન કરો એવો મારો પ્રયાસ રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.